બતાવું જરા કેટલા છે, મસ્ત છે. હેલો ગાઈસ, આજના નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. જોવા દાંતડી દાંતડી લઈને જે આ નેદવા ને હવે પાણી શરૂ થઈ ગયું એટલે આપણે જવાનું છે પાણી વાળવા. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો, આજ ખેતીવાડીનો તમને વિડીયો બતાવવાનો છે. તો ગાઈસ આવે છે પાણી ઘમઘમાટી, જુઓ તમે. આ છે પાવડો, પાણી આવે છે અને આપણે ડુંગળી પાવાની છે અત્યારે, તો ડુંગળી પાઈ દઈએ. અને આ છે પાવડો, પાવડો તમે જોયો હશે, જોયો જ હોય ને પાવડો. ગાઈસ તો આપણે પાણી વાળી છીએ ને એ છે ને સરસ મજાના બગલા આવી ગયા, કારણ કે પાણી વાળતા હોય ને એટલે બગલા મસ્ત મસ્તના પાણી હોય ને એમાં જીવડા ઝીણા ઝીણા હોય ને એ ખાતા હોય. તો જો સરસ મજાના બગલા બતાવું જરા કેટલા છે, મસ્ત સરસ મજાના ત્રણ છે અને બે જો આયા છે. કેવા મસ્તના બગલા છે જોવા તમે. આગળ જોજો, આગળ ઉઠશે ને તો કેવા મસ્ત ના લાગશે. જો આવા બગલા કોણે કોણે જોયા છે એ કમેન્ટ કરી દેજો. તો ગાઈસ આપણે નાકું ભરાય છે ત્યાં સુધીમાં આપણે પાડીને પાવા આવી ગયા, તો પાડીને પાઈ દઈએ હવે.
હાલે પાહી પાહી પાહી. કેટલી ડોલ પાણી પી ગયા? ત્રીજી ડોલ પાણી છે. આવી ત્રણ ડોલ પાણી પી ગયા. આપણે એક કળશો પીવાની, એના ત્રણ ડોલ પાણી પાઈ દઈ. પછી આપણે નાકું ભરાઈ ગયું છે, નાકું વાળી આવીએ. ચાલો, આ વખતે નાકું કેમ વાળીએ એ તમને બતાવવાનું છે, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. નાકું વાળતા શીખવાડું. રેડી, મારું નાકું વળી ગયું. આ પાવડર.
તો.